ગિરનાર ગિરનાર છે મારા બાપા, મારી અનુભવની વાત કરું છું. વાહ, આ ખાલી ભજન ગાઈને એટલા પૂરતું તો રંગ તો લાગે જ, કારણ કે ઉલટા સુલટા બોઈએ જ્યાં ખેતરમાં બીજ. તમે ભજન દિલથી ગાઓ કે તમે ધંધા માટે ગાઓ કે જીવન નિર્વાહ માટે ગાઓ, પણ ભજન અડી, તમે ભજનમાં બેહો ને તો તમારું કલ્યાણ જ છે. આ હું ભજનની સાક્ષીએ કહું છું ભાઈ. તમે કદાચ ભજનીક ઉપર પ્રેમ ન કરો તો કંઈ નહીં, પણ ભજન ઉપર પ્રેમ કરજો મારા બાપ. ભજન તમને તારી દે. ભજનને ભરોસે, મારે ભરોસે ન રહ્યો તો હાલશે અને રહેવું નહીં. હું તો ગેરંટીથી કહું છું. હા, તમે કોઈ મોટા હરિશ્ચંદ્ર કે આપણે કોઈ દાવો જ નથી, પણ ભજન તમને તારી દે. ભજનને ભરોસે રહેજો. એ ગિરનારની છત્ર છાયા 36 કિલોમીટર બાર ગાંવ પડે ને, એમાં મારા ગામથી તો 30 જ કિલોમીટર, પણ ત્યાંથી પાછા 15 કિલોમીટર બિલખા ગામમાં ત્યાં એક વાણીઓ રીએ. વાણીઓ કોઈ દી ભક્તિ કરે નહીં, વાણીઓ ભજનમાં જાય નહીં, વાણીઓ ઉજાગરા કરે નહીં, કે એ ધંધો ન કડાય, એ ધંધો ન કડાય, હવાળે હિસાબમાં ભૂલ આવે ઉજાગરો કડાય નહીં. રાજા ચારણ વાણીઓ ચોથી નાનકડી નાર, એને કોઈ દી ભક્તિ લાગે નહીં, લાગે તો બેડો તોય વાણિયાને લાગી. અને એવી લાગી કે ગિરનારની છાયામાં રહી છે, બીજું કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ રોજ એક જણાને જમાડીને તો જમીએ. એટલે એક સાધુને જમાડવાનું નિયમ લીધું, રોજ એક સાધુને જમાડીને પછી જમે. એમાં હાયલું થોડોક સમય અને અહાડ મહિનો આવ્યો ને વરસાદ આખો દી રહ્યો નહીં ને ગામમાં કોઈ સાધુ આવ્યા નહીં. રાત પડી ગઈ. એની પત્નીએ કીધું કે તમારે તો સાધુને જમાડીને જમવાનું નિયમ છે. ગયા વખતે મેં વાત કરી હતી કે બની કે ચહેરે પે લાખો નિશાર હોતે હૈ. બની એટલે જ્યાં સુધી બનેલી છે. બની કે ચહેરે પે લાખો નિશાર હોતે હૈ, પર જબ બની બિગડતી હૈ તો દુશ્મન હજાર હોતે હૈ. આજ કોઈ સાધુ આવ્યા નથી ગામમાં, તો કે એક દિવસનો ઉપવાસ કરી એક દીમાં મરી નહીં જાય. આહાડ મહિનો હતો ને તો બીજે દીએ વરસાદ નો રહ્યો, બીજે દીએ અપવાહ ખેંચ્યો. આ વાણિયાના દીકરાએ 8 દીની હેલી જામી, ગામમાં ક્યાંય સાધુ કોઈ તો જડે નહીં. નવમા દિવસે વરસાદ રહી ગયો અને સૂર્યનારાયણે કોર કાઢી અને ગિરનાર બાજુથી 15 કિલોમીટર દૂર થાય ગિરનાર, એ બાજુથી એક દેહ ડગમગતો આવ્યો સાધુ, નાનકડો એવો દેહ, હાથમાં લાકડી, રગત પીતીયો હતો, આખે શરીરેથી લોહી માંસ પરું વયા જાય, માખે માખ્યું બણબણે અને બાજુમાં નીકળો હોય તો શરીર ગંધાય, આવું શરીર.
આવ્યો ગામના પાદરમાં. વાણિયાની દીકરીને ખબર પડી ગામમાં સાધુ આવ્યા છે, એટલે બે માણસ ગયા, જઈને કીધું શેઠે કે સાધુ બોલો. એની ઘરવાળી કે મારા પતિને નિયમ છે રોજ એક સાધુને જમાડીને જમવું, 8 દી થયા કોઈ બાવો ગામમાં આવ્યો નતો, નવમા દિવસે તમે આવ્યા છો, પધારશો અમારી ઘરે? કે જાતના કેવા છો? તો કે વાણિયા. તો કે તો નહીં આવો. અરે અમે વાણિયા, તમે સાધુ, નહીં આવો? જાતને પૂછીએ સાધુ કહીએ, તમે ના જાતનું શું હોય? એમ વાત નથી. તો તમે વાણિયા, વૈષ્ણવ વાણિયા, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કહેવાવાળા, અને હું અઘોરી બાવો છું, નાવા ધોવાનું નિયમ ન હોય, મહાણમાં રહેતા હોય, અને અઘોરી બાવાની તમને એ કે તમારું જે નિયમ હોય ને એ અમે નહીં તોડાવી. તમે છો સાધુ ને, તમારો પંથ તમને મુબારક. અમારે તો સાધુ ઘેરે આવે ને જમી જાય, એટલે મારો પતિ જમવા ભેળો થાય, 8 દીથી અનાજનો દાણો મોઢા મૂક્યો નથી. તો કે છ સાધુ પધારો. ટોપલામાં ઉપાડીને લઈ આવ્યા, માંડ ત્યાં પાદરમાં પૂગ્યા, બેહાડ્યા, ચરણ ધોયા, ચરણામૃત લીધું, ચંદન કર્યું, બાપુ હાર પહેરાયો, વસ્ત્ર ઓઢાડ્યું, દક્ષિણાનું કવર આપ્યું. એટલી વારમાં તો ચંગાવતી રસોઈ બનાવી, દાળ ભાત શાક શીરો. થાળી જોઈને કીધું બાબા કે આ નો જમું. તો ના પાડતો તો લઈ આવો માં, આ નો જમું, અઘોરી બાવો છું, માંસ જમું. ઓ હવે વાણિયાનો દીકરો છાનુમુનો કોટના ખિસ્સામાં ડબરો છુપાવી ગામ બાર કહાઈ વાળો ત્યાંથી માંસ છુપાવીને લઈ આવ્યો. વાણિયાની દીકરીએ રાંધ્યું, બીજી થાળી મૂકી, લ્યો બાપુ આ તમે જે જમતા હોય બીજી થાળીમાં જમી લ્યો, પછી મારા પતિ પેલી થાળીમાંથી જમવા ભેળા થાય. આ માંસ નહીં તો અઘોરી બાવો છું, સાધના મહાણમાં કરું છું, માણસનું માટી ખાવું છે અને બીમાર છો એટલે નાના બાળકનું, હવે બીજું તો માંસ વેચાતું મળે, બાળક ક્યાં મળે? નજર ગઈ 5 વર્ષના ચેલિયા માથે, નજી તો એના મા બાપ બોલાવા જઈ પેલા ગામના માણા પૂગી ગયા કે એના માસ્તરને કે તગડી મૂકો, ચેલૈયાને પાછલે બાયણેથી ભગાડી દ્યો, એની ઘરે બાવો આવ્યો છે, હું કર્યું છે બે જણા માથે કામણ કે બાવો જેમ કે ને એમ ઓલા બે કર્યા કરે છે. હમણાં માંસની માગણી કરી હતી, અમે જોયું છાનુમુના કહાઈવાળા શેઠ ગયા હતા, એના ઘરમાંથી માંસની ગંધ આવતી હતી, રંધાતું હતું એની, અને હવે બાળકના માંસની માગણી કરી છે, નજર ચેલૈયા ઉપર ગઈ, ભગાડો. ચેલૈયાને બોલાયો, ભાગી જા. ચેલૈયો કે હું ભાગી પછી જાઉં. તો પેલા મારા સવાલનો જવાબ આપો, આમાંથી કોઈ એના મા બાપના ઋણમાંથી મુક્ત થઈ શકે? તો કે જીવતા જીવ ન થઈ શકે. તો મારી તો 5 વર્ષની ઉંમર છે ને મુક્ત થઈ જાવ એના ઋણમાંથી, મારા બાપ અને મારી માના કામની અંદર હું આવી જાઉં, ધર્મ કાર્યમાં કાયમ આવી જાઉં અને હું ઋણમાંથી મુક્ત થઈ જાઉં, મને ભાગવાની વાત કરો છો?
કે જો ભાગું તો મારી ભૂમિકા લાજે ને ભોરિંગ જીલે નહીં ભાર, એ મેરું સરીખા ડોલવા લાગે, ઓલો આકાશનો આધાર મેરામણ માજા મૂકે તોય ચેલૈયો એનું સત ના ચૂકે. ટૂંકમાં વાત કરું તો ચેલૈયો દોડતો દોડતો આવ્યો, માએ બથમાં લીધો, માં મંડી ગઈ બખિયું ભરવા આવ્યો, મારો પે મારો વિહામો કાપી નાખ્યો, કટકા કરી રાંધી થાળીમાં પીરસીને ત્રીજી થાળી આગળ મૂકી લ્યો મહારાજ, આ હવે બાળકનું માંસ. સાધુ હામું જોઈને કે તમને આનંદ નથી સાધુને જમાડવાનો, તો શું કરીએ? અરે નવા કપડાં પહેરો, દાગીના પહેરો, દીકરાના લગ્નો એવો આનંદથી જમાડો. અરે બાપુ અમારી ઘરે સંત પધાર્યા, અમને કેટલો આનંદ હોય. તો કે નહીં, હજી મસ્તકની માયા લાગી છે, મગજનું માંસ પોચું કરી રાંધીને હવે થાળી આપો પછી જમી લો. વાણિયાની દીકરીએ પટારો ખોલ્યો, નવા વસ્ત્રો પહેર્યા, ઘરેણા પહેર્યા. આ તો હજી ટૂંકમાં જ વાત કરું છું. આજની તારીખે ત્યાં ખાંડણીઓ હયાત છે. એ ખાંડણીયામાં મસ્તક નાખ્યું, નવા કપડાં પહેરીને પેટના દીકરાના લગ્ન હોય ને એવા આનંદથી ગીત ગાય અને એક ગા હાંભેલાનો કરતી જાય અને ગીત ગાતી જાય ને ખમકારા દેતી જાય. કે હાલ રડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. એ મેં તો માર્યો કડાયલ મોર કુંવર ચેલૈયા, ઓહો ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, ખમા ખમા ખમા. ખમકારા દેતી જાય, આનંદથી ગીત ગાતી જાય. મગજનું માંસ પોચું કરીને ચોથી થાળી લ્યો મહારાજ, હવે જમી લ્યો. મારા પતિ જમવા ભેળા થાય. 8 દી થયા.
મોઢામાં અનાજનો દાણો જેણે નાખ્યો નથી. મહારાજ કે હવે જમી લઉં, લાવો પાણીનો લોટો અને મારી સામે એક ઘરનું બાળક બેહારી દો, પછી જમી લઉં. મહારાજ, નાનું મોટું જે કંઈ હતું ને એ બધું આ થાળીમાં છે, હવે બહાર બેહાડ્યા જેવું કાંઈ છે નહીં. નહીં તો તમારે નિયમ છે કે એક સાધુને જમાડીને જમવું, મારે નિયમ છે. તમે કહેતા હતા કે નિયમ નહીં તોડાવી, મારું નિયમ તૂટી જાય કે હવે જો તમારે બાળક ન હોય તો તમે વાંજિયા કહેવાઓ, તમારા ઘરનું ખાવાનું એક બાજુ, મને પાણી હરામ છે, હું હતો ન્યા મૂકી જાઉં. ઓહો, વાંજિયા વાંજિયા વાંજિયા, કાનમાં ચકરી લઈ ગયો. ચંગાવતીના હૃદયની અંદર જે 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 કરી મંડી ફરવા. બાબાને કે એ બાબા, વાંજિયા કહેતા નહીં. તો કે બાળક છે? ચંગાવતી કે હા. ક્યાં છે? જોવું છે? હા હા, બતાવ. એના પતિને કે હવે ઘરમાંથી ઓસરીમાં બેહો, પતિની હાજરીમાં નહીં બતાવાય. એટલે સગાળશા શેઠ તો મૂંઝાણા ગયા બહાર, ઓસરીમાં બેઠા. ઘરની અંદર બાવો અને ચંગાવતી બે. બાવાને કે મારી માથે હાથ પધરાય. હાથ મૂક્યો. હવે મને દીકરી કે તો બાળક બતાવો, મારો બાપ બની જા. પતિની હાજરીમાં નહીં બતાવાય, પણ બાપની હાજરીમાં બતાવાય. બાવાએ હાથ પધરાયો, મારી દીકરી ચંગાવતી બાળક બતાવો. જ્યાં દીકરી કીધી ને ત્યાં તો નાનકડી દીકરી જેમ ગડગડતી દોટ કાઢીને એમ દોટ કાઢીને રહોડામાં ગઈ. એક હાથનો કટાર ચંગાવતી લઈ આવી. બાબાને કે જોઈ લે હવે બાળક જોવું છે ને? તો કે હા હા બતાવ. કટાર લીધો હાથમાં અને એક કડી બોલી કે બાપ જાણી તને કહું છું બાબા, મારે પેટ છે મહિના 5. બાપ જાણી તને કહું છું બાબા, મારે પેટ છે મહિના 5. હવે સતની ભાવવા હું મારું પેટ ચીરું છું, જોઈ લે બાવા બાળ પણ બેઠો હવે થાશમાં બાવા, એ તને જમ્યા વિના નહીં દઉં જાવા. બેઠો થાશમાં બાબા, જમ્યા જમ્યા વિના નહીં દઉં જાવા. 5 મહિનાનો ગર્ભ બતાવવા માટે થઈ કટાર પેટ સુધી પહોંચે ન પહોંચે એટલી વારમાં તો રગત પીતીઓ જે બાવો હતો એમાંથી 4 ભુજાવાળો પ્રગટ થયો, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી. માગો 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 માગો, હે સગાળશા શેઠ ઘરમાં પધારો. ઓસરીમાં શેઠ સગાળશા પગમાં પડ્યા. ચંગાવતી તો ઊભી જ છે, આભી બની ગઈ કે આ બધું શું છે?
ચંગાવતીને કે બેટા માગ, હવે તારે હું જોઈશ? અને ત્યારે ચંગાવતી પગમાં પડીને કે ખબર હતી કે તું જેવો તેવો બાવો બનીને આવ્યો નથી, મને માગવાનું કહો છો, પણ જેદી કાપી નાખ્યો ને તેદી એની જણનારી જનેતા હતી, હું ડાકણ થોડી હતી, એની માં હતી, એની જનેતા હતી, તોય મેં કાપી નાખ્યો. હવે મને માગવાનું કહ્યું તો મને મારા ચેલૈયાથી વાલું કોઈ દુનિયામાં નથી, મને મારો ચેલૈયો દ્યો પાછો બસ. અખિલ બ્રહ્માંડના નાથના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે હે ચેલૈયા. ત્યાં તો બહારથી ધૂળની ડમરી ઉડાડતો ઉડાડતો ચેલૈયો આવ્યો, માને બથ ભરી ગયો, માં મંડી ગઈ ચૂમયું લેવા. પ્યારા પુત્રનું મસ્તક ખાંડી એના ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા, ઘરની નારી દાનમાં દેતા, ઘરની નારી નારી ઘરની નારી દાનમાં દેતા, તોય જેના દિલ જરીએ નહીં ડરતા સંતને, એ સંતને આવા સંત પડા એ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા સંતને, સંતપણા નથી મફતમાં. પુરુષોત્તમ કે ગુરુ પ્રતાપે ચોપડે નામ આના ચડતા, ચોપડે નામ ચડતા, આવા સંતને સેવતા, આવા સંતને સેવતા, આપણા ભવના બંધન ટળતા, સંતને નથી મફતમાં મળતા, નથી મફતમાં. એ આવા શીલવંત સાધુને વારે વારે નમીએ પાનવા, જેના બદલે નહીં વર્તમાન. ચિત્તની એ વૃત્તિ ચિત્તની વૃત્તિ સદાય નિર્મળ ને મહારાજ થયા છે એને મહેરબાન. આવા શીલવંત સાધુને વારે વારે નમીએ, બદલે નહીં જેના વર્તમાન, બદલે નહીં જેના વર્તમાન, એ બદલે નહીં જેના વર્તમાન, વર્તમાન એ વર્તમાન. બોલી સદગુરુ ભગવાન કી જય. તો બોલાવો ચકાચક. બોલો ગિરનારી મહારાજ કી, દ્વારિકા રામદેવજી મહારાજ કી, સર્વે સંત ભેખ ભગવાન કી, अपने अपने मात पिता की, સોમનાથ મહાદેવ કી, બોલો ભવનાથ મહાદેવ કી. પ્રેમ સે બોલો ઓમ નમઃ પાર્વતી પતયે મહાદેવ. ગંગે હર નર્મદે હર જટાશંકર હર હર મહાદેવ.